અહીંના શિક્ષકો અને આંગણવાડી બહેનોને જયારે બીએલઓ બનાવવામાં આવ્યા છે એમની ઘણી રજૂઆતો અમને મળી છે એમણે કીધું કે ભાઈ જયારે ચાર નવેમ્બરથી એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન અમને યાત્રામાં એનું આયોજન કરવા માટે એમની ભીડ ભેગી કરવા માટે અમને લગાડવામાં આવ્યા વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં અમને કામ સોંપવામાં આવ્યું બસો ભરવા માટે અને પંદર તારીખ પછી આકસ્મિક સત્તર તારીખે અમને મિટિંગો બોલાવીને મામલતદાર દ્વારા અને કલેક્ટરો દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે અને અને ઘણી દબાણપૂર્વક કામગીરી કરાવવામાં આવે છે ત્યારે તમે જોયું હશે ઝાલોદ તાલુકાના સાદેડા ગામના બીએલઓની તબિયત આ દબાણના કારણે પ્રેશરના કારણે બગડી છે અને આજે હોસ્પિટલમાં દાખલ છે ત્યારે સવાલ એ થાય છે કે આંગણવાડીઓ પર બીએલઓ તરીકેની જવાબદારી તમે સોંપો છો એક બાજુ નામદાર હાઇકોર્ટે આંગણવાડીઓને કાયમી કરવા માટે એમને ચોવીસ હજાર છસો રૂપિયાનો પગાર આપવા માટે નામદાર હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે જેની પણ સરકાર અવગણના કરી રહી છે આજે શિક્ષકો નથી એક શિક્ષક ભણાવવા જશે કે બિલોની કામગીરી કરવા જશે જેવી અનેક સમસ્યાઓ છે એ આજે અમને મળી છે બીજી કે પાક નુકસાની જે સર્વે થયું ઓક્ટોબર ચોવીસ પચીસ છવ્વીસ સતાવીસ અઠાવીસ દરમિયાન જે વરસાદ થયો આ કોમોસમી વરસાદના કારણે પાક નુકસાનીનું અહીંયા સર્વે થયું અને સર્વે થયા બાદ એની ચૂકવણું કરવાનું હોય એની જગ્યાએ ગુજરાત સરકારે ફરી ઓનલાઈન ફોર્મ ભરવા માટેની ખેડૂતને સૂચના આપી તો આ ખેડૂતો જ્યારે ફોર્મ ભરવા જાય છે ત્યારે અહીંના તલાટીઓ એમને પહેલા દબાણ કરે છે કે ભાઈ તમે વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે વન અધિકાર અધિનિયમ છ અંતર્ગત જેમને સનતના દાવા મળ્યા છે એવા લોકો ફોર્મ ભરવા જાય છે ત્યારે ફોરેસ્ટરનો દાખલો માંગવામાં આવે છે અને ફોરેસ્ટર એવું કહે છે કે હમણે સ્થળ પર આવીશું જોઈશું પછી જ તમને દાખલો આપીશું ત્યારે એ ઘટનાને આજે વીસ દિવસ થયા સ્થળ પર જે સર્વે થઈ ગયા પછી ખેડૂતોએ બધું પાક આપી લીધા અને પછી ત્યાં જઈને દાખલા લખી નથી આપતા સર્વરો ડાઉન છે જેનાથી અમને આજે રજૂઆતો ખેડૂતોની પણ મળી છે ત્યારે એમાં કોઈને તકલીફ ના પડે એ બાબતને લઈને અમારા આગેવાનોને અમે સૂચનાઓ કરી છે બીએલઓને કોઈ તકલીફ ના પડે તો બીએલએ ટુ એટલે કે બુથ લેવલના એજન્ટોને અમે સૂચનાઓ કરી છે ત્યારે આ પ્રક્રિયામાં સરકાર જે આગળ વધી રહી છે એ વ્યાજબી નથી વોરંટ કાઢે છે પોલીસ એ લોકોને બીએલઓને લઈ આવે છે કેસ કરે છે એ કોઈ વ્યાજબી નથી એવું માનીએ છીએ સાથે સાંસદ એમના ધારાસભ્ય અને મંત્રીઓ દ્વારા અહીંના બજેટમાં બારના બારની એજન્સીઓને લાવીને જે બજેટોમાં લોકોને શું જોઈએ એ પ્રકારનું આયોજન થતું નથી પણ પોતાને કેટલા મળશે એ પ્રકારના આયોજન કરીને જે બજેટોમાં ભ્રષ્ટાચાર થાય છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો પદાધિકારીઓ આ વિસ્તારમાં ગ્રાન્ટમાં કયા કામો થયા કયામાં કઈ એજન્સી હતી કોને ટેન્ડર આપ્યું કોની સૂચનાથી ટેન્ડર મળ્યું અને કેટલા પ્રકારના કામો પૂર્ણ કર્યા પ્રગતિ છે અને નથી થયા તો શું કામ નથી થયા અને ક્યાં ભ્રષ્ટાચાર થયો છે એને ઉજાગર કરવાનું કામ આમ આદમી પાર્ટીના લોકો આવનારા દિવસોમાં કરશે